ક્યારે એવું બન્યું છે કે આ આખો દિવસ શરીરમાં શક્તિ જ ન લાગે, સતત થાકનો અનુભવ થાય? બની શકે કે આ એનિમિયાના લક્ષણો હોય. તો આજે આપણે આ ખૂબ જ સામાન્ય પણ ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાને ઊંડાણપૂર્વક સમજીશું અને જાણીશું કે એનાથી બચવા અને એની સારવાર માટે શું કરી શકાય.
આખી વાતને આપણે પાંચ સરળ ભાગમાં વહેંચી દીધી છે. સૌથી પહેલાં એનિમિયાના લક્ષણો અને એના પ્રકારોને ઓળખીશું. પછી બાળકો અને કિશોરોની સંભાળ, સગર્ભા માતાઓ માટે ખાસ માર્ગદર્શન, દવા લેવાની સાચી રીત અને છેલ્લે આ બધું કરીને આપણે કેવી રીતે એક સ્વસ્થ ભવિષ્ય તરફ આગળ વધી શકીએ એના પર વાત કરીશું. તો ચાલો શરૂઆત કરીએ પહેલા ભાગથી. અહીં આપણે સમજીશું કે એનિમિયાના સંકેતો શું છે અને એની ગંભીરતા કઈ રીતે માપવામાં આવે છે. જરા વિચારો, શું ક્યારેય એવું થયું છે કે થોડું ચાલતા જ કે સીડી ચડતા જ હાંફ ચડી જાય અથવા કોઈ કારણ વગર જ આખો દિવસ થાક લાગ્યા કરે? આ અનુભવો એનિમિયાના સંકેત હોઈ શકે છે. એનિમિયાના લક્ષણો ઘણીવાર આપણી રોજિંદી જિંદગીમાં એટલા વણાઈ જાય છે કે આપણે એને અવગણીએ છીએ, જેમ કે સતત થાક અને નબળાઈ લાગવી, કામમાં ધ્યાન ન લાગવું. આટલું જ નહીં, ચામડી, નખ કે જીભનો રંગ ફિક્કો પડી જવો પણ એક મોટો સંકેત છે. આમાંથી કોઈ પણ લક્ષણને સામાન્ય ગણવાની ભૂલ ન કરવી જોઈએ. તો આ એનિમિયા છે શું, બરાબર? સાવ સાદી ભાષામાં કહીએ તો આપણા લોહીમાં લાલ રક્તકણો હોય છે અને એમાં હોય છે હિમોગ્લોબિન. આ હિમોગ્લોબિનનું કામ છે શરીરના ખૂણે ખૂણા સુધી ઓક્સિજન પહોંચાડવાનું. જ્યારે આ હિમોગ્લોબિન ઘટી જાય, એ સ્થિતિને એનિમિયા કહેવાય છે. તો આપણને કેવી રીતે ખબર પડે કે એનિમિયા કેટલો ગંભીર છે? એનો જવાબ મળે છે હિમોગ્લોબિન એટલે કે એચબીના રિપોર્ટ પરથી. દરેક ઉંમર માટે એના માપદંડ અલગ અલગ હોય છે. જેમ કે 5 વર્ષથી નાના બાળકમાં એચબી 7થી નીચે જાય તો એને ગંભીર એનિમિયા ગણાય. આ આંકડાઓ ડોક્ટરને યોગ્ય સારવાર નક્કી કરવામાં મદદ કરે છે. ચાલો, સમસ્યા તો આપણે સમજી લીધી, હવે એના ઉકેલ તરફ આગળ વધીએ. આ બીજા ભાગમાં આપણે ખાસ કરીને બાળકો અને કિશોરોની સંભાળ પર ધ્યાન આપીશું. ચાલો શરૂઆત કરીએ આપણા ઘરના સૌથી નાના સભ્યોથી, એટલે કે 6 મહિનાથી લઈને 5 વર્ષ સુધીના બાળકોથી. આ ઉંમરે બાળકો ગોળી ગળી નથી શકતા, એટલે એમના માટે આયર્ન અને ફોલિક એસિડ એટલે કે આઈએફએ સિરપના રૂપમાં આપવામાં આવે છે. અહીંયા ડોઝ સમજવો ખૂબ જ જરૂરી છે. જો એનિમિયાથી બચાવ કરવો હોય તો અઠવાડિયામાં ફક્ત બે વાર 1-1 એમએલ સિરપ આપવાનું છે. પણ જો એનિમિયા થઈ ગયો હોય તો 2 મહિના સુધી દરરોજ ડોઝ આપવો પડે છે. અને સૌથી અગત્યની વાત, જો એનિમિયા ગંભીર હોય તો જરાય મોડું કર્યા વગર ડૉક્ટર પાસે લઈ જવું અનિવાર્ય છે. હવે વાત કરીએ 5થી 9 વર્ષના બાળકોની. એમના માટે એક ખાસ ગુલાબી રંગની આયર્ન ફોલિક એસિડની ગોળી આવે છે.
આ ઉંમરના બાળકોમાં કે એનિમિયાને દૂર રાખવું ખૂબ જ સહેલું છે. અઠવાડિયામાં માત્ર એક ગુલાબી ગોળી. પણ જો સારવારની જરૂર પડે તો બાળકના વજનના આધારે ડોઝ નક્કી થાય છે અને 2 મહિના સુધી રોજ ગોળી લેવી પડે છે.
હવે આવીએ કિશોરાવસ્થા પર. 10થી 19 વર્ષની ઉંમર એ શારીરિક અને માનસિક વિકાસનો સૌથી મહત્વનો તબક્કો છે. આ સમયે એનિમિયાને દૂર રાખવા માટે ખાસ વાદળી રંગની આઈએફએ ગોળી આપવામાં આવે છે.
જુઓ, અહીંયા પણ નિવારણ માટે અઠવાડિયામાં એક જ ગોળી છે, પણ જો સારવારની જરૂર પડે તો ડોઝ સીધો બમણો થઈ જાય છે. 3 મહિના સુધી રોજની બે ગોળીઓ, કેમ કે આ ઉંમરે શરીરને વધુ પોષણની જરૂર હોય છે. હવે આપણે એક એવા વિષય પર આવીએ છીએ જે ખૂબ જ, ખૂબ જ સંવેદનશીલ અને મહત્વનો છે: સગર્ભા માતાઓનું સ્વાસ્થ્ય. આ સમય દરમિયાન લેવાયેલી કાળજી માતા અને આવનારા બાળક બંનેના ભવિષ્ય માટે પાયારૂપ છે.
ગર્ભાવસ્થા દરમિયાન પોષણની જરૂરિયાત દરેક તબક્કે બદલાય છે, એટલે આ ટાઈમલાઇન સમજવી બહુ જ જરૂરી છે. શરૂઆતના 3 મહિનામાં ફોલિક એસિડ બાળકની જન્મજાત ખોડખાપણ રોકવા માટે બહુ જ જરૂરી છે. ચોથા મહિને કરમિયાની દવાનો એક ડોઝ લેવાથી શરીરમાં આયર્નનું શોષણ સુધરે છે અને પછી ચોથા મહિનાથી લઈને ડિલિવરીના 6 મહિના પછી સુધી આયર્ન અને કેલ્શિયમની ગોળીઓ નિયમિત લેવી જ જોઈએ.
સગર્ભા બહેનો માટે આઈએફએ ગોળીનો ડોઝ તેમના હિમોગ્લોબિનના રિપોર્ટ પરથી નક્કી થાય છે. જો એચબી લેવલ 11થી વધુ હોય તો નિવારણ માટે રોજની એક લાલ ગોળી બસ છે. પણ જો લેવલ 7થી 10.9ની વચ્ચે હોય તો સારવાર માટે ડોઝ બમણો થઈ જાય છે. અને હા, જો હિમોગ્લોબિન 7થી પણ ઓછું હોય તો તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ થઈને ખાસ સારવાર લેવી પડે છે. અને હા, આ એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. કેલ્શિયમ પણ એટલું જ જરૂરી છે, પણ તેને લેવાની એક રીત છે. આયર્ન અને કેલ્શિયમની ગોળી ક્યારેય સાથે ન લેવી. બંને વચ્ચે ઓછામાં ઓછો 2 કલાકનો સમયગાળો રાખવો ખૂબ જ, ખૂબ જ જરૂરી છે, જેથી બંને દવાઓ શરીરમાં બરાબર કામ કરી શકે.
ચાલો, હવે સૌથી પ્રેક્ટિકલ વાત પર આવીએ. દવા તો છે આપણી પાસે, પણ એને સાચી રીતે લઈએ તો જ એનો પૂરેપૂરો ફાયદો મળે, ખરું ને? તો ચાલો જોઈએ કે આ ગોળીઓ લેવાની સાચી રીત કઈ છે.
આયર્નની ગોળીમાંથી મહત્તમ ફાયદો લેવા માટે આટલું યાદ રાખો. ગોળી હંમેશા જમ્યાના 1-2 કલાક પછી લેવી. એને લીંબુ પાણી કે આમળા જેવી વિટામિન સીવાળી વસ્તુ સાથે લેશો તો શરીરમાં એનું શોષણ વધશે. પણ યાદ રાખો, ગોળીને ક્યારે દૂધ, ચા કે કોફી સાથે ન લેતા. અને સૌથી અગત્યનું, આયર્ન અને કેલ્શિયમની ગોળી વચ્ચે ઓછામાં ઓછું 2 કલાકનું અંતર રાખવું જ.
હવે એક સવાલ જે ઘણા લોકોને મૂંઝવતો હોય છે કે આ ગોળીઓ લીધા પછી જે પેટમાં ગરબડ થાય કે બીજી કોઈ તકલીફ થાય એનું શું? ઘણા લોકો આના ડરથી જ દવા બંધ કરી દે છે.
સૌથી પહેલી વાત, ગભરાવાની બિલકુલ જરૂર નથી. આ પ્રકારની આડઅસરો થવી એકદમ સામાન્ય છે અને થોડા દિવસોમાં શરીરને આદત પડી જાય છે. દવા બંધ કરવી એ કોઈ ઉપાય નથી. એના બદલે ગોળીને જમ્યા પછી તરત જ લેવાનો પ્રયત્ન કરો અને જો તકલીફ વધારે લાગે તો તમારા નજીકના આરોગ્ય કાર્યકરની સલાહ લેવામાં જરાય સંકોચ ન કરતા.
તો આપણે આખી સફરના અંતિમ પડાવ પર છીએ. આટલી બધી કાળજી રાખ્યા પછી, આટલી મહેનત કર્યા પછી આનું ફળ શું મળે છે? એનિમિયાની સારવાર કરવાથી ખરેખર શું ફાયદા થાય છે? ચાલો જોઈએ. ફાયદા એટલા બધા છે કે જીવનમાં સકારાત્મક બદલાવ આવે છે. વિચારો, શરીરમાં સ્ફૂર્તિ અને ઊર્જા વધે, સતત લાગતો થાક દૂર થાય, ભણવામાં કે કામમાં ધ્યાન વધે, રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બને એટલે વારંવાર બીમાર ન પડાય અને ખાસ કરીને સગર્ભા માતાઓ માટે આ એક સ્વસ્થ બાળક અને સુરક્ષિત પ્રસૂતિની ભેટ સમાન છે.
તો યાદ રાખજો, આ એક નાની ગોળી ફક્ત દવા નથી, પણ એક તંદુરસ્ત આવતીકાલની ચાવી છે. આપણા અને આપણા પરિવારના સ્વસ્થ અને ઊર્જાવાન ભવિષ્ય તરફનું આ એક નાનું પણ ખૂબ શક્તિશાળી પગલું છે. આભાર.